ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 4 જેટલા લોકોને સારવાર આપવામાં આવી હતી, જેમાં આજે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. વડોદરા પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો ત્રીજો દિવસ છે. મૃતદેહોની શોધખોળ અંતિમ તબક્કામાં. 20 ગુમ વ્યક્તિઓની શોધ ચાલુ છે. અત્યાર સુધીમાં 20 લોકોના કરુણ મોત થયા છે. આ નદીમાં 98%ની સાંદ્રતાવાળા સલ્ફ્યુરિક એસિડ ટેન્કનું જોખમ છે. સલ્ફ્યુરિક એસિડના ટેન્કરને નિષ્ક્રિય કરવાની અને બ્રિજનો સ્લેબ તોડવાની કામગીરી હાથ ધરાઈ શકે છે. સલ્ફ્યુરિક એસિડનું 98% સાંદ્રતા ધરાવતું એક ટેન્કર જોખમી, જેને લઈને બ્રિજનો સ્લેબને તોડવાનું કામગીરી હાથ ધરાશે અને નીચલી બાકીનું બધું મટીરીયલ અને સંપત્તિ રિકવર કરાશે. સલ્ફ્યુરિક એસિડને નિષ્ક્રિય કરવાનો પ્રયાસ કરવામાં આવશે. હાલના તબક્કે સૌથી અગત્યની કામગીરી એ છે કે પુલર મારફતે ટ્રકને બહાર કાઢવામાં આવશે અને સાથે સાથે જે સ્લેબ છે તેને તોડવા માટેની કામગીરી હાથ ધરાશે.
નરેન્દ્રસિંહ પરમાર મારો નાનો ભાઈ થાય. નોકરી જતો હતો, એ જઈને પાછો આવતો હતો નોકરી કરી અને બ્રિજ તૂટ્યો એટલે બાઇક હાટે એમાં પડી ગયો નદી. એને સંપૂર્ણપણે કોઈ હાડકામ કે એવી કોઈ મોટી ચોટ આવી નથી, બરાબર. ખાલી આંખ ઉપર 4 ટોંકા આવ્યા હતા. એ લઈને સંપૂર્ણપણે સ્વસ્થ હતો એ. હવે એને 24 કલાક લગીને પાણી આપવાનું ના પાડી હતી એટલે આપણે કશું આપ્યું નહીં. હોસ્પિટલ મેનેજમેન્ટના કહેવાથી એને જ્યુસ આપ્યું હતું દાડમનું, બરાબર. એ પીધા પછી અત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટ એવું કહે છે કે જ્યુસ પીધું એટલે એ ડેડ થઈ ગયો, બરાબર. એ કેવી રીતે માન લેવાય? હોસ્પિટલ મેનેજમેન્ટ અત્યારે એવું કે પીએમ કરવા સહી કરો, કશું સહી બહી થાય નહીં, બરાબર. હોસ્પિટલ મેનેજમેન્ટે એની જવાબદારી લેવી પડશે. આ દર્દી તો બરાબર ઓફ થઈ જ ગયો, પાછળના જે બીજા દર્દીઓ છે એનું શું, બરાબર?
આવી લાલિયાવાડી ચાલશે?
આવી લાલિયાવાડી.
કાલે તો એ વાત કરી રહ્યા.
હા, તો કાલે તમારામાં જ ઇન્ટરવ્યૂ આપ્યું છે એને એકદમ સ્પષ્ટ વાત કરતો હતો, બરાબર. અને એ અત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટ એવું કહે છે કે ભાઈ જ્યુસ પીધું એટલે આવું થયું, બરાબર. જ્યુસ પીવાથી થોડો માણસ ડેડ થઈ જાય, બરાબર.
અને જ્યુસ પીવાનું એમના કહેવાથી જ આપ્યું હતું.
મારું નામ સિદ્ધરાજ પરમાર.